તો હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આજના અમારા નવા vlogમાં. તો કેમ છો તમે બધા? મજામાં? આપણે પણ એકદમ મજામાં. અને અત્યારે છે ને આપણે બીજે એવા લીંબુ પાડવા. અહીં જુઓ, એ ધુવાબેન વીણા છે. ધુવાબેન એક રહ્યા છે, એના ભાઈને ગયો એના ઘેરે. અને આપણે છે ને અત્યારમાં આવી ગયા લીંબુ પાડવા. લીંબુ તો અહીંથી પાડી દીધા. એટલે આમ જો કાસા ને પીળા ને બધું લેવી છે એવી. હવે ઓલા પોપટ બોલે ને એનો અવાજ બહુ આવતો હોય છે આપણે બધા અમે. અને લીંબુ જોવો એટલામાં કેટલા છે. હજી અહીંયા ઓલો અહીંયા પાડે છે, અહીંયા છે, અહીંયા રાફડો છે, જુઓ રાફડો. અને આપણે અહીંયા લીંબુ જોવો અહીંયા સોયલા બધા પાડવાના જ છે. આપણે એ બધા પાડવાના જ છે. આમાં આમ જુઓ ડાળમાં પીળા પીળા આમાં છે. આ સુકાઈ ગયેલું છે, આ નીકળી જશે, ભાંગી જશે. તો એવું છે ને આપણે છે ને અત્યારે લીંબુ એનો આવી ગયા એવા. પાછું એક મધ હતું, તમને ખબર છે, એ ઉડી ગયેલું છે. અહીંયા એક હતું, એક અહીંયા હતું, બે ઉડી ગયા. ને આપણે જુઓ એટલા લીંબુ પાડી દીધા અત્યારમાં. જો આપણે છે ને ઠેઠ ઘર પાસેથી લેતા આવતા હતા, થોડાક અહીંયા આવી આવ્યા અને અહીંયા આવ્યા હતા લીંબુ લાટ આવ્યા. ઓલચા એટલા બધા નહોતા, ઓલચા ઓછા હતા. અહીંયા આ છોડવામાં છે, એટલામાં છે. બાકી તો આપણે વીણ લીધેલા છે એટલે. અને અત્યારમાં એટલા છે. જો આ છોડવો આખો પીરો હોય છે. અને આપણે બધા પાડી દેવાના છે લીંબુ. દુઆ બેન, હું કાંઈ બોલશો અમારા vlogમાં? હે?
ઓલા લીંબુ કાઢ દે.
હા, એ ઘડીક કેમ આમાં કાંઈક બોલશો તમે? અહીં જુઓ કેટલા પડ્યા. અને આવડો અહીંયા પડે અને મોર આવી ગયો લાટ બધો. જુઓ ધોળો ધોળો બધો મોર છે. અત્યારે ગાઈસ આપણે છે ને લીંબુ એટલા બધા પાડી દીધા ને એમ તમે વાત પૂછોમાં. અને આપણે ચા આવી ગઈ છે અત્યારે. ઓલચા છે, આપણે ત્યાં જવી. અને તમે છે ને અહીંથી લીંબુ જુઓ કેટલા છે ને. જો અહીંયા પડ્યા અને અહીંયા ઝીંઝું આખું આમાં ભર્યા અંદર, જુઓ અંદર છે. જો એટલામાં અને ચાલવી. આ ડાળ છે લગભગ, ડાળ પાડેલો બૂરી દીધેલો છે. અને એક ડોલ છે ને, બે એક નહીં આમ તો બે ડોલ ઓલા પણ ભરી આપણે અંદરથી એટલામાં હતા એ બધા ભરી લીધા. હજી આમાં જ પડ્યા અંદર. અને અહીંયા જુઓ, આ મોટો ઢગલો હતો એ આમાંથી કાઢેલો, એ ભરી લીધા એક ડોલ અને એટલા પડ્યા. અહીં જો ટેકો ચડાવ્યો હતો. અને લીંબુ છે ને તમને દેખાડું, એક ગાંહડી થઈ ગઈ. જો ગાંહડી થઈ ગઈ એક. હવે ચા પાણી પી લેવી. જો તુલી ચા પાણી પી લેવી, પછી પાછા વીણવા મળવી.
1 minute later.
અત્યારે ગાઈસ છે ને આપણે લીંબુ પાડી દીધા લાડ બધા. અહીંયા વીણે છે, અહીંયા ધૂલી વીણે છે.
ઓલા પડ્યો પડ્યો.
અને હવે છે ને આપણે હવે જવાનું છે ઘેરે. બધા લીંબુ વીણીને. અને ગાંહડીયું છે ને આમ જુઓ કેટલી થઈ ગઈ ગાંહડીયું. જો આ એક થાય છે, આ થઈ ગયેલી એ છે. પછી એક અહીંયા પડી, બે અહીંયા પડી, એક ઓલા પણ પડી. અને પછી ઓલચા તો લગભગ ઘેરે નાખ્યા આવેલા છે. જો 3, 4 ને 5, આ છમી થાય છે. ઓલચા કેટલે ઘેરે નાખ્યા એ મને ન ખબર. આમ તો એક કા બે હશે, જાજી નહીં હોય એવું છે. અને હવે છે ને હવે પૂરું કરી નાખ્યું, હવે ભાગવી આપણે ઘેરે. બહુ સાજા થઈ ગયા એટલે વીણ લેવી ને પછી જવા દેવી ઘેરે.
હા,
તો અત્યારે ગાઈસ આપણે છે ને ગાંહડીયું વેવા મળ્યા અને આપણે વજન લાગ્યો બહુ. અને અમારે આગળ તો બાવલી જાય.
નાની ગાંગડી છે વાતે.
આપણે એકલી, આપણે બે ત્રણ નાખી આવ્યા, આ ત્રીજી છે. આને હવે ઘેરે પોગાડી દેવી.
પછી હું ઘરે જઈને ફોન જોઈશ.
હા.
આવીશ નહીં.
હા.
પછી.
1 minute later.
અત્યારે છે ને આપણે આટલી ગાહડીઓ છે, જુઓ 6 ને 8, 8 ગાહડીઓ છે. અને હવે આપણે છે ને હાથ એવું ધોઈ નાખી, પછી ખાવા બેસી જઈ. ભૂખ લાગી એટલે હાથને એવું ધોઈ નાખી. અત્યારે જોવાની કુંડીમાં.
હાલે તાર પીવન કર.
માનાથી.
હવે બાવલી ના નાખ
લખના.
ચા પી લેવાનું પછી. લઈ લઈશ નથી.
जीत गया।
એ તો આ તો ગોંગડા કોઈ સારા.
जीत गया, पेवा जीत गया।
1 minute later.
થોડા ઘણા ભલે ને તો એ બીને નાખી દો. ગોંગડા થોડા હાલા.
ભાગી ગયું.
આ તો નથી.
ચાલો દીપ.
આ તો હોય, આ તો હોય એમ કહો.
જો.
લો, એક પકડો.
હા.
પહેરો. હા, તો પહેરો.
તો ફાઇનલી ગાઈસ અત્યારે છે ને આપણે લીંબુ આપણે ભરી લીધા. હવે છે ને ખાલી પીળા જ છે ભરવાના. અહીંયા જુઓ, ઓલા પીળા પડ્યા ને એમાંથી નોખા કરવાના છે, હારા ને પીળા ને ખરાબ બે એ વધ્યા ભરવાના. કાસા આપણે ભરી લીધા, એટલા વધ્યા 3 ને 6 7 8 9
દીપ જરા કાસા પીળા ભેટા.
7 7 છે ગાઈસ, 7. હવે પીળા ભરવાના છે, ભરી લેવી આપણે, પછી પાછા બાંધી દેવી.
1 minute later.
અત્યારે ગાઈસ આપણે થઈ ગયું છે બધું કમ્પ્લીટ, ગાહડી બાહડી બધું બાંધી દીધું. અહીં જવો એટલી ગાહડીઓ એટલી શી છે બધી થઈને 6 8 9 10 શી છે બધી થઈને. એમાં આ ને આ પીળાની છે ને આ ખરાબો છે, આ બધી હારી કાસાની. આ બાવલીની તો પતંગ ચકાવે અત્યારે જાય બે ચકાવે. જા હલવાડ દીધી સડી સડી કવાલી સડી ને.
ઓલું કે આમ પડે.
તો કઈ નહીં, હવે બની રહ્યો ટેમ્પો આવે ત્યારે મળીએ.